નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું rahul vaghela આજના લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, આપણે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પ્રકરણ સાત એટલે કે સજીવોમાં વિવિધતાની ચર્ચા કર્યા હતા. હવે વિદ્યાર્થી મિત્રો, એક નજર આપણે ગયા લેક્ચરમાં ભણેલા મુદ્દા ઉપર કરીશું અને પછી આપણે આજે જે ચર્ચા કરવાની છે એ મુદ્દાઓની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રાણીઓના વર્ગીકરણમાં નુપૂરક સમુદાયની ચર્ચા કરી હતી. એમાં નુપૂરક સમુદાયને અંગ્રેજીમાં એનેલિડા ગ્રુપ કહેવામાં આવે છે, સમુદાય કહેવામાં આવે છે, કિંગડમ કહેવામાં આવે છે. એના પરથી જો બાળકો પ્રશ્ન પૂછાય તો આપણને પ્રશ્ન પૂછી શકે છે, નુપૂરક સમુદાયના પ્રાણીઓના સામાન્ય લક્ષણો જણાવો, અથવા સૌપ્રથમ સાચી શરીર ગુહાયુક્ત દેહ ધરાવતા પ્રાણીઓ સમજાવો. બે રીતે પ્રશ્ન પૂછાઈ શકે છે. એટલે આપણને વિદ્યાર્થી મિત્રો આના પરથી ખબર પડે કે નુપૂરક સમુદાયના પ્રાણીઓ સાચી શરીર ગુહા ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, જોઈએ તો એમના લક્ષણોની ચર્ચા કરીએ તો વસવાટ વિદ્યાર્થી મિત્રો વસવાટ કઈ જગ્યાએ કરે છે? મીઠા જળમાં કરે છે, દરિયાઈ જળમાં કરે છે, તેમજ સ્થળ વસવાટ ધરાવે છે. ગર્ભ સ્તરની ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો તો પ્રાણી શરીર ત્રિગર્ભ સ્તર સ્તરીય પ્રાણી છે, બરાબર. સમમિતિ ધરાવે છે તો દ્વિપાર્શ્વ સમમિતિ ધરાવે છે. અને શરીર ગુહાની ચર્ચા કરીએ તો વાલા વિદ્યાર્થી મિત્રો, પ્રાણી ઉદ્વિકાસમાં સૌપ્રથમ સાચી શરીર ગુહાયુક્ત દેહ જોવા મળે છે. પ્રાણી ઉદ્વિકાસમાં એટલે વિદ્યાર્થી મિત્રો જેમ જેમ નવા નવા પ્રાણીઓનું સર્જન થતું ગયું એની સાથે સાથે નવા નવા લક્ષણો પણ ઉદ્ભવતા ગયા. આ નવા લક્ષણોમાંનું એક લક્ષણ છે દેહ ગુહા, એટલે કે શરીર ગુહા. એટલે બાળકો કહી શકાય કે પ્રાણીઓમાં સૌપ્રથમ સાચી શરીર ગુહા ધરાવતો આ પહેલો સમુદાય છે. પછી વિદ્યાર્થી મિત્રો એમના શરીરની રચના જોઈએ તો શરીર રચનામાં સાચા અંગ નિર્માણ પામે છે અને વ્યાપક ભિન્નતા પણ જોવા મળે છે. એટલે કે શરીર એકદમ વિદ્યાર્થી મિત્રો વિકાસ પામેલું છે, વિકસિત છે. ખંડન એટલે કે તેઓના શરીર ઉપર વિદ્યાર્થી મિત્રો પૂંછડીથી છેક શીર્ષ સુધી ખંડોમાં વહેંચાયેલું હોય છે, બરાબર છે. અંગતંત્રમાં વિદ્યાર્થી મિત્રો પાચનતંત્ર આવેલું છે, પરિવહન તંત્ર આવેલું છે, ઉત્સર્જન તંત્ર આવેલું છે અને ચેતાતંત્ર પણ જોઈ શકાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો આના ઉદાહરણ લઈએ તો તમે અહીંયા આકૃતિમાં જોઈ શકો છો, રેતી કીડો આપેલું છે, અળસિયો છે અને જળો છે. હવે બાળકો આગળનો સમુદાય ચર્ચા કરીએ તો એમાં છે સંધિપાદ સમુદાય એટલે કે આર્થ્રોપોડા સમુદાય. સોરી બાળકો, હવે વિદ્યાર્થી મિત્રો આના પરથી પ્રશ્ન પૂછાઈ શકે તો આપણે એના લક્ષણોની ચર્ચા કરવી પડે અને અથવા તો પ્રાણી જગતના સૌથી મોટા સમુદાયની માહિતી આપો એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો એમના લક્ષણોની ચર્ચા કરીશું. શરીરની ચર્ચા કરીએ બાળકો તો ખંડમય હોય છે. જેમ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ અહીં જોઈ ગયા અનુપૂરક સમુદાયમાં ખંડમય આપણને જોવા મળે છે શરીર, એ રીતે અહીંયા પણ સંધિપાદમાં પણ ખંડમય શરીર જોવા મળે છે. સમમિતિની ચર્ચા કરીએ તો દ્વિપાર્શ્વ સમમિતિ ધરાવે છે. ઉપાંગોની ચર્ચા કરીએ તો પ્રચલન માટે સાંધાવાળા ઉપાંગો જોવા મળે છે બાળકો. પરિવહન વિદ્યાર્થી મિત્રો ખુલ્લા પ્રકારનું હોય છે. દેહ ગુહા કે શરીર ગુહામાં રુધિર ભરેલું હોય છે, એટલે કહી શકાય કે દેહ ગુહાની જગ્યાએ રુધિર ગુહા કહી શકાય છે. ઉદાહરણ જોઈએ બાળકો તો ખૂબ જ મોટો સમુદાય છે, તો અહીં વિદ્યાર્થી મિત્રો પ્રાણીઓ પણ વિવિધ પ્રકારના હોઈ શકે છે. જેમ કે વિદ્યાર્થી મિત્રો વંદો છે, ઝીંગા છે, પતંગિયું છે, માખી છે, કરોળિયો, વીંછી, કરટલો, કાનખજૂરો આપ આકૃતિમાં પણ બધાને જોઈ શકો છો.
પછી બાળકો આગળનો સમુદાય છે મૃદુકાય સમુદાય, જેને અંગ્રેજીમાં મોલસ્કા કહેવામાં આવે છે. આના પરથી પ્રશ્ન પૂછાઈ શકે છે, ટૂંકનોંધ લખો મૃદુકાય સમુદાય, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો એના લક્ષણોની ચર્ચા કરીએ તો સમમિતિ છે દ્વિપાસ્ત સમમિતિ. શરીર ગુહા, તો વિદ્યાર્થી મિત્રો શરીર ગુહા નાની હોય છે. ખંડન, શરીર થોડુંક ખંડન ધરાવે છે, એટલે કે શરીર ખંડમય હોય છે. કંકાલ, તો વિદ્યાર્થી મિત્રો કહી શકાય કે આ પ્રાણી કોમળ શરીર ધરાવતા હોવાથી મોટા ભાગના પ્રાણીઓ કવચ જોવા મળે છે. એટલે વિદ્યાર્થી મિત્રો શરીર ખૂબ જ મૃદુ હોય છે, કોમળ હોય છે, નાજુક હોય છે, એટલે એમના રક્ષણ માટે ઉપર કવચ આવેલું હોય છે. પરિવહનની ચર્ચા કરીએ તો વિદ્યાર્થી મિત્રો જેમ આગળ સંધિપાદ સમુદાયમાં પરિવહન ખુલ્લા પ્રકારનું હતું, એ રીતે અહીંયા પણ પરિવહન તંત્ર વિદ્યાર્થી મિત્રો ખુલ્લા પ્રકારનું છે, એટલે કે નલિકામય તંત્ર આવેલું નથી. ઉત્સર્જન તંત્રની ચર્ચા કરીએ બાળકો તો ઉત્સર્જન કાર્ય માટે મૂત્રપિંડ જેવી રચના ધરાવે છે, એટલે કે કિડની જેવી જોડ આવેલી હોય છે. પ્રચલન માટે વિદ્યાર્થી મિત્રો મૃદુ મૃદુ પગોનો ઉપયોગ કરે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવમેન્ટ કરવા માટે વિદ્યાર્થી મિત્રો મૃદુ પગ હોય છે. ઉદાહરણ તરીકે તમે અહીં જોઈ શકો છો કાઇટોન છે, ઓક્ટોપસ છે, પાયલા છે, છીપલું છે, બરાબર. શૂળત્વચી આગળનો સમુદાય છે શૂળત્વચી સમુદાય, જેને અંગ્રેજીમાં એકિનોડર્માટા કહેવામાં આવે છે. એના પર ટૂંક નોંધ લખવાનું કહે બાળકો, અથવા તો જલ પરિવહન નલિકા તંત્ર ધરાવતો પ્રાણી સમૂહ વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો કહી શકાય કે વસવાટ દરિયાઈ મુક્ત જીવી પ્રાણીઓ છે, એટલે કે વિદ્યાર્થી મિત્રો દરિયામાં જીવવાવાળા પ્રાણીઓ છે. સામાન્ય લક્ષણની ચર્ચા કરીએ તો પ્રાણી શરીર ત્રિગર્ભ સ્તરીય હોય છે, શરીર ગુહા આવેલી હોય છે. વિશિષ્ટ તંત્રની ચર્ચા કરીએ તો પ્રચલનમાં સહાયક વિશિષ્ટ પ્રકારનું જલ પરિવહન નલિકા તંત્ર જોવા મળે છે. બાહ્ય કંકાલની ચર્ચા કરીએ તો પ્રાણીઓમાં કેલ્શિયમ કાર્બોનેટનું સખત કંકાલ અને સૂડો જોવા મળે છે. એટલે વિદ્યાર્થી મિત્રો આમના જે પણ કવચ હોય છે એ કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે સી એ સી ઓ થ્રીનું બનેલું હોય છે અને એની ઉપર પણ સૂડો જેવી રચના જોવા મળે છે, એટલે તો આ સમુદાયના પ્રાણીઓને શૂળ ત્વચી કહેવામાં આવે છે. ઉદાહરણ પણ આપણે અહીં આકૃતિ સાથે જોઈ શકીએ છીએ. બરડ તારા છે, સમુદ્ર કાકડી છે, સાગર ગોટા છે, સમુદ્ર તારા છે, બરાબર. પછી વિદ્યાર્થી મિત્રો પ્રાથમિક મેરુદંડી છે, અંગ્રેજીમાં એને પ્રોટો કોડાટા કહેવામાં આવે છે, પ્રમેરુદંડી, બરાબર છે. તો આના પરથી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂછાઈ શકે છે, મેરુદંડની માહિતી આપી પ્રાથમિક મેરુદંડી પ્રાણીના લક્ષણો જણાવો. તો આપણે મેરુદંડીમાં વિદ્યાર્થી મિત્રો મેરુદંડી પ્રાણીઓમાં જીવનની કેટલીક અવસ્થામાં નિશ્ચિતપણે હાજર એક લાંબા દંડ જેવી રચનાઓ મેરુદંડ કહે છે. એટલે કહી શકાય કે પ્રાણીઓની કોઈ નિશ્ચિત અવસ્થામાં જીવનમાં વિદ્યાર્થી મિત્રો એક લાંબા દંડ જેવી રચના ઉદ્ભવે છે, જેને મેરુદંડ કહેવામાં આવે છે.
મેરુદંડ વિદ્યાર્થી મિત્રો શરીરના પૃષ્ઠભાગે આવેલું હોય છે. તે ચેતાપેશીને અન્નમાર્ગથી અલગ કરે છે, સ્નાયુઓ સાથે જોડાણ આપે છે અને પ્રચલનમાં સરળતા આપે છે. હવે વિદ્યાર્થી મિત્રો એમના લક્ષણોની ચર્ચા કરીએ તો બાળકો કહી શકાય વસવાટ દરિયાઈ પ્રાણીઓ છે. વસવાટ ક્યાં કરે છે? તો કે દરિયામાં કરે છે. સામાન્ય લક્ષણ વિદ્યાર્થી મિત્રો કેવા છે? શરીર ત્રિગર્ભ સ્તરીય આવેલું હોય છે, શરીરમાં દેહ ગુહા આવેલી હોય છે. સમમિતિ વિદ્યાર્થી મિત્રો દ્વિપાર્શ્વ સમમિતિ ધરાવે છે. મેરુદંડ તેમના જીવનની બધી જ અવસ્થાઓ સુધી મેરુદંડ હાજર રહેતો નથી. એટલે બાળકો કહી શકાય કે જીવનની અમુક ચોક્કસ અવસ્થાઓમાં જ મેરુદંડની હાજરી હોય છે. તમે અહીં ઉદાહરણ તરીકે જોઈ શકો છો, બાલાનોગ્લોસસની આકૃતિ આપેલી છે, પછી એમ્ફીઓક્સસ છે, હર હર્ડમેનિયા પણ આપેલું છે. બાળકો, આ એક પ્રમેરુદંડી અથવા પ્રાથમિક મેરુદંડી પ્રાણી છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણો આગળનો સમુદાય છે પૃષ્ઠવંશી સમુદાય, એટલે કે વર્ટિબ્રાટા સમુદાય. પ્રશ્ન પૂછાઈ શકે છે બાળકો, પૃષ્ઠવંશી પ્રાણીઓના લક્ષણો જણાવો. તો આપણે કહી શકીએ કે પૃષ્ઠવંશી પ્રાણીઓ સાચો મેરુદંડ તેમજ અંતઃકંકાલ ધરાવે છે. પ્રચલનમાં મદદરૂપ સ્નાયુ કંકાલ સાથે જોડાયેલા હોય છે, બરાબર. આ પ્રાણીઓમાં પેશી તેમજ અંગોનું જટિલ કક્ષાએ વિભેદન જોવા મળે છે. એટલે કહી શકાય બાળકો કે પૃષ્ઠવંશી પ્રાણીઓમાં પેશીઓ અને અંગો એકદમ ખૂબ વિકસિત હોય છે. એના લક્ષણો જોઈએ તો મેરુદંડ ધરાવે છે, પૃષ્ઠ ચેતારજ્જુની હાજરી હોય છે, પ્રાણીઓ શરીર ત્રિગર્ભ સ્તરીય હોય છે, દ્વિપાર્શ્વ સમમિતિ જોવા મળે છે, યુગ્મિત ઝાલર કોથળી આવેલી હોય છે, દેહ કોષ્ઠ એટલે કે શરીર ગુહાની હાજરી હોય છે. પૃષ્ઠવંશી પ્રાણીઓને વિદ્યાર્થી મિત્રો પાંચ ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે. પહેલું છે મત્સ્ય, ઉભયજીવી, સરીસૃપ, વિહગ અને સસ્તન એવા પાંચ વર્ગોમાં વર્ગીકૃત કરવામાં આવેલું છે. હવે વિદ્યાર્થી મિત્રો આ પાંચે પાંચ વર્ગને આપણે વારા પરથી ડિટેલમાં એમના મુદ્દાઓની ચર્ચા કરીશું. અહીં પહેલું જ છે વિદ્યાર્થી મિત્રો મત્સ્ય. મત્સ્યને અંગ્રેજીમાં કહી શકાય પીસેસ. તો આના પરથી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂછાઈ શકે છે, મત્સ્ય પ્રાણીઓની લાક્ષણિકતા જણાવો. મત્સ્ય પ્રાણીઓની લાક્ષણિકતા કઈ કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો વસવાટ માટે દરિયાઈ કે મીઠા પાણીમાં વસવાટ કરી શકે છે. બાહ્ય કંકાલમાં વિદ્યાર્થી મિત્રો ત્વચા ભીંગડા અથવા પ્લેટોથી ઢંકાયેલી હોય છે. એટલે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે માછલીઓની ઉપરની જે ચામડી હોય છે, સ્કિન, એમાં ભીંગડા આવેલા હોય છે, બરાબર. શ્વસન માટે વિદ્યાર્થી મિત્રો ઝાલર દ્વારા પાણીમાં દ્રાવ્ય ઓક્સિજનનો ઉપયોગ કરે છે. એટલે બાળકો શ્વસન તો શ્વાસ કેવી રીતે લઈ શકે છે? તો પાણીની અંદર વિદ્યાર્થી મિત્રો જે ઓક્સિજન ઓગળેલો હોય છે, દ્રાવ્ય ઓક્સિજન છે, એનો ઉપયોગ કરે છે ઝાલર દ્વારા. શરીર કેવું છે? તો વિદ્યાર્થી મિત્રો ચપટું અને રેખીય છે. વિદ્યાર્થી મિત્રો તમે માછલી જોઈ જશે કે બંને બાજુથી કેવી હોય છે? ચપટી હોય છે અને ત્રાકાકાર પણ કહી શકાય છે. પ્રચલન માટે વિદ્યાર્થી મિત્રો તો માછલી પાણીમાં તરવા માટે વિદ્યાર્થી મિત્રો પૂંછડી તથા મીન પક્ષનો ઉપયોગ કરે છે.
હૃદયની ચર્ચા કરીએ બાળકો, તો હૃદયમાં બે ખંડી હૃદય આવેલું છે, દ્વિખંડી હૃદય કહી શકાય. એક કર્ણક આવેલું છે અને એક ક્ષેપક આવેલું હોય છે. તાપમાનને આધારે વિદ્યાર્થી મિત્રો આ પ્રાણીઓનો પ્રકાર તમે જોઈ શકો છો તો શીત રુધિરવાળા છે, એટલે કે પ્રાણીઓ મત્સ્યો અસમતાપી પ્રાણી છે. કેવા છે? અસમતાપી, એટલે કે શીત રુધિરવાળા છે. વિકાસ કેવી રીતે કરે છે? તો મોટાભાગના મત્સ્યો ઈંડા મૂકતા અંડપ્રસવી પ્રાણીઓ છે, એટલે કે ઈંડા મૂકી અને પોતાની વસ્તી વધારો કરે છે. હવે બાળકો, મત્સ્યોમાં જે બે પ્રકાર આપેલા છે એ અહીં આપણે જોઈ શકીએ છીએ આકૃતિ સાથે. એમાં એક પ્રકાર એવો છે કે કેટલીક માછલીઓના અંતઃકંકાલ માત્ર કાસ્થીનું બનેલું છે. એટલે વિદ્યાર્થી મિત્રો, કેટલાક મત્સ્ય એવા પણ છે કે જેમનું અંતઃકંકાલ માત્ર કાસ્થીથી બનેલું છે અને કેટલાક મત્સ્ય માછલીઓ એવી છે જેનું અંતઃકંકાલ માત્ર અસ્થિથી બનેલું હોય છે. એટલે કે અહીં અંતઃકંકાલ ઉપરથી એમના ભાગલા પાડવામાં આવેલા છે. કાસ્થિ પરથી બનેલા માછલીના અંતઃકંકાલ અલગ હોય છે અને અસ્થિથી બનેલી અંતઃકંકાલવાળી માછલીઓ અલગ છે. તો અહીં બાળકો કાસ્થીવાળા તમે જોઈ શકો છો. અહીં પેલું છે મેન્ડેરિયન ફિશ, બરાબર છે, એની આકૃતિ જોઈ શકો છો. એંગલર ફિશ જોઈ શકો છો, લાઇન ફિશ તમે જોઈ શકો છો બાળકો. પછી ટોર્પેડો ઇલેક્ટ્રિક રે ફિશ જોઈ શકો છો. પછી સ્ટિંગ રે જોઈ શકો છો, એક કાંટો આવેલો હોય છે જો પાછળ પૂંછડી જેવો. પછી તમે ડોગ ફિશ પણ જોઈ શકો છો, એને અંગ્રેજીમાં સ્કોલિઓડોન કહેવામાં આવે છે, ડોગ ફિશ પણ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે આપણે છ માછલીઓ જોઈ એ વિદ્યાર્થી મિત્રો એમના અંતઃકંકાલ કાસ્થીથી બનેલા છે. પરંતુ હવે વિદ્યાર્થી મિત્રો આપણે એવા ઉદાહરણ જોવાના છે કે જે માછલીઓના અંતઃકંકાલ વિદ્યાર્થી મિત્રો અસ્થિથી બનેલા છે. એમાં સૌપ્રથમ અહીં આપ જોઈ શકો છો લેબિયો રોહિટા છે, એટલે કે રોહુ તરીકે ઓળખે છે સામાન્ય રીતે વિદ્યાર્થી મિત્રો. પછી વિદ્યાર્થી મિત્રો નર હિપોકેમ્પસ એટલે કે સમુદ્ર ઘોડો આમ જોઈ શકો છો, જેના અંતઃકંકાલ અસ્થિથી બનેલા છે. પછી બાળકો અહીં તમે જોઈ શકો છો એક્સોકોએટ્સ એટલે કે ઉડતી માછલી છે. પછી બાળકો અહીં જોઈ શકો છો એનાબાસ એટલે કે ક્લાઇંગ ક્લાઇમ્બિંગ પર્ચ આપેલી છે માછલીનું નામ. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે મત્સ્ય વર્ગીકરણમાં એમના અંતઃકંકાલ શાનાથી બનેલા છે એના પરથી વર્ગીકરણ કરેલું છે. જો માછલીનું અંતઃકંકાલ કાસ્થીથી બનેલું હોય તો એ ગ્રુપમાં આવતી માછલીઓ અલગ છે અને જો માછલીઓનું અંતઃકંકાલ અસ્થિથી બનેલું હોય તો એ અંત એ વર્ગીકરણમાં આવતી માછલીઓ અલગ છે. એના પર આપણે ચર્ચા કરી. હવે બાળકો આપણે ઉભયજીવી સમુદાયની ચર્ચા કરવાની છે. તો ઉભયજીવી પ્રાણીઓ એટલે શું? એને અંગ્રેજીમાં એમ્ફીબિયા કહેવામાં આવે છે સમુદાયને. અને ઉભયજીવી પ્રાણીઓને વિદ્યાર્થી મિત્રો એમ્ફીબિયન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? એમ્ફીબિયન કહેવામાં આવે છે, બરાબર. એટલે વિદ્યાર્થી મિત્રો અહીં પ્રશ્ન પૂછાઈ શકે છે, ઉભયજીવી એટલે શું? ઉભયજીવી વર્ગના લક્ષણો જણાવો.
તો બાળકો કહી શકાય ઉભયજીવી એટલે કે ડિંભાવસ્થામાં પાણીમાં અને પુખ્તાવસ્થામાં પાણી અને જમીન બંનેમાં જગ્યાએ રહી શકતા હોય એવા પ્રાણીઓને ઉભયજીવી પ્રાણીઓ કહે છે. એટલે બાળકો સિમ્પલ રીતે આપણે કહી શકીએ તો એવા પ્રાણીઓ કે જે જમીન અને પાણી બંનેમાં રહી શકે એમને ઉભયજીવી પ્રાણી કહેવામાં આવે છે. હવે બાળકો તમે અહીં જોઈ શકો છો ત્વચાની ચર્ચા કરીએ તો વિદ્યાર્થી મિત્રો ત્વચા એટલે કે શ્લેષ્મ ગ્રંથિઓ ધરાવતી ચીકણી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો આ જે પણ ઉભયજીવી પ્રાણીઓ છે એમની સ્કિન શ્લેષ્મ ગ્રંથિઓ ધરાવે છે એટલે કે ચીકણી હોય છે. બાહ્ય કંકાલની ચર્ચા કરીએ તો ભીંગડા તેમજ અન્ય બાહ્ય કંકાલ હોતું નથી. એટલે બાળકો કહી શકાય કે ભીંગડા પણ નથી હોતા અને બાહ્ય કંકાલ પણ હોતું નથી. હૃદયની ચર્ચા કરીએ તો બે કર્ણક અને એક ક્ષેપક ધરાવતું ત્રિખંડી હૃદય આવેલું હોય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો ઉભયજીવી પ્રાણીઓમાં ત્રિખંડી હૃદય આવેલું હોય છે, જેમાં બે કર્ણક આવેલા હોય છે અને એક ક્ષેપક આવેલું હોય છે. શ્વસનની ચર્ચા કરીએ તો વિદ્યાર્થી મિત્રો ડિંભાવસ્થામાં ઝાલરો દ્વારા, એટલે કે જ્યારે નાના હોય છે, પૂર્ણ રીતે વિકાસ પામેલા નથી હોતા ત્યારે ઝાલરો દ્વારા કરે છે અને પુખ્તાવસ્થામાં ત્વચા અને ફેફસા વડે શ્વસન કરે છે. એટલે કહી શકાય બાળકો એકદમ વિકસિત શરીર પામે છે ત્યારે એ શ્વસન ત્વચા દ્વારા પણ કરી શકે છે અને ફેફસા દ્વારા પણ કરી શકે છે. ઉત્સર્જનની ચર્ચા કરીએ તો ઉત્સર્જન કાર્ય માટે મૂત્રપિંડ ધરાવે છે. ઉત્સર્જન એટલે બાળકો શરીરમાં જે પણ પ્રવાહી કચરો છે એના નિકાલ માટે એક તંત્ર આપેલું હોય છે જેને ઉત્સર્જન તંત્ર કહેવામાં આવે છે. અને અહીં ઉભયજીવી પ્રાણીઓમાં ઉત્સર્જન તંત્રમાં વિદ્યાર્થી મિત્રો મૂત્રપિંડ આવેલું હોય છે. આ પ્રાણીઓ પોતાનો વિકાસ કઈ રીતે કરે છે તો તમે જોઈ શકો છો ઈંડામાં વિકાસ થતો હોવાથી બાહ્ય ગર્ભ વિકાસ છે. એટલે કે ગર્ભનો વિકાસ વિદ્યાર્થી મિત્રો શરીરની બહાર થાય છે, એટલે કે ઈંડા મૂકી અને પોતાનો વિકાસ કરી શકે છે. ઉદાહરણ તરીકે સાલામાંડર છે, ટોડ છે અને દેડકો છે. આ વિદ્યાર્થી મિત્રો ઉભયજીવી પ્રાણીઓનું ઉદાહરણ છે. સાલામાંડર એટલે કે ગરોળી જેવી રચના આપ અહીં જોઈ શકો છો. ટોડ છે જે વિદ્યાર્થી મિત્રો દેડકા જેવી જ રચના છે અને અહીં રાના ટાઇગ્રીના એટલે કે ભારતીય દેડકો, એટલે વિદ્યાર્થી મિત્રો તમે કહી શકો છો રાના ટાઇગ્રીના એ દેડકાનું સાયન્ટિફિક નામ છે, વૈજ્ઞાનિક નામ છે. પછી વિદ્યાર્થી મિત્રો હાયલા એટલે કે ટ્રી ફ્રોગ આપેલું છે. ટ્રી ફ્રોગ એટલે કે અહીં વિદ્યાર્થી મિત્રો આ ચાર જણા જે આપેલા છે, ચાર ઉદાહરણો આપેલા છે એ આપણે ઉભયજીવી પ્રાણીઓના ઉદાહરણો છે. આગળનો સમુદાય છે વિદ્યાર્થી મિત્રો સરીસૃપ સમુદાય, અંગ્રેજીમાં એને રેપ્ટેલિયા કહેવામાં આવે છે, બરાબર છે. સરીસૃપનો વિદ્યાર્થી મિત્રો સાપ ને તમે બધું જોયું જ હશે, બરાબર છે. આપણે આજુબાજુમાં સાપ હોય છે, કાચબા હોય છે, ગરોળીઓ હોય છે, કેમેલિયન હોય છે, આ બધા પ્રાણીઓ આપણે જોયેલા છે. અને વિદ્યાર્થી મિત્રો આ પ્રાણીઓનો જ સમાવેશ સરીસૃપ એટલે કે રેપ્ટેલિયા સમુદાયમાં કરવામાં આવે છે. જો આના પરથી પ્રશ્ન પૂછવામાં આવે તો બાળકો પ્રશ્ન એવો હોઈ શકે કે સરીસૃપ વર્ગના લક્ષણો જણાવો.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એમની ત્વચાની ચર્ચા કરીએ તો તમે લખી શકો છો ભીંગડાઓ ધરાવે છે. ત્વચા પર વિદ્યાર્થી મિત્રો ભીંગડાઓ આવેલા હોય છે. એવી રીતે જ બાળકો હૃદયની ચર્ચા કરીએ તો હૃદય સામાન્ય રીતે ત્રિખંડીય હોય છે, પરંતુ મગરની જાતિઓમાં ચતુષ્ખંડ હોય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, સરીસૃપ જાતિમાં હૃદય ત્રિખંડીય આવેલું હોય છે, પરંતુ એક અહીં એક્સેપ્શન આપેલું છે, મગર છે વિદ્યાર્થી મિત્રો ચતુષ્ખંડીય હૃદય ધરાવે છે. શ્વસનની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો શ્વસન ફેફસા દ્વારા કરે છે, એટલે કે શ્વસન કરવા માટે ફેફસા આપેલા હોય છે. ઉત્સર્જનની ચર્ચા કરીએ તો વાલા વિદ્યાર્થી મિત્રો, ઉત્સર્જન કાર્ય માટે મૂત્રપિંડ જોવા મળે છે. એટલે બાળકો કહી શકાય કે ઉત્સર્જન માટે મૂત્રપિંડ આવેલા હોય છે. તાપમાનના આધારે આ પ્રાણીઓને વિદ્યાર્થી મિત્રો કયા પ્રકારમાં મૂકવામાં આવે છે? તો પ્રાણીઓ વિદ્યાર્થી મિત્રો અસમતાપી છે, એટલે કે શીત રુધિરવાળા છે વિદ્યાર્થી મિત્રો. વિકાસ જુઓ તો વિદ્યાર્થી મિત્રો ઈંડા મૂકતા પ્રાણીઓ છે, એટલે કે ઈંડા મૂકે છે. તેમના ઈંડા મજબૂત સખત કવચથી ઢંકાયેલા હોવાથી જમીન પર મૂકી શકે છે. એટલે વિદ્યાર્થી મિત્રો કહી શકાય કે આ પ્રાણીઓ પોતાની વસ્તી વધારો ઈંડા મૂકીને કરે છે અને ઈંડાની બહારનું આવરણ ખૂબ જ સખત હોય છે, કવચ સખત હોય છે, એટલે ઈંડા જમીન પર મૂકી શકે છે. તેમને પાણીમાં ઈંડા મૂકવાની આવશ્યકતા નથી. એટલે વિદ્યાર્થી મિત્રો ઈંડાનું જે બહારી કવચ છે એ ખૂબ જ મજબૂત હોવાથી એમને ઈંડા પાણીમાં મૂકવાની જરૂર નથી, એ ઈંડા જમીન પર મૂકી શકે છે. ઉદાહરણ જોવા જઈએ બાળકો તો કાચબો છે જે આપ અહીં જોઈ શકો છો, નાગ છે જે આપ અહીં જોઈ શકો છો, મગર છે જે જોઈ શકો છો, ગરોળી આપેલી છે વિદ્યાર્થી મિત્રો, સાપ પણ હોઈ શકે છે, બરાબર છે. અહીંયા ડ્રેકો એટલે કે ઉડતી ગરોળી આપેલી છે, કેમેલિયન આપેલું છે. બધાનો સમાવેશ વિદ્યાર્થી મિત્રો સરીસૃપ વર્ગમાં થઈ શકે છે. પછી વિદ્યાર્થી મિત્રો આગળનો સમુદાય છે વિહગ સમુદાય. વિહગને અંગ્રેજીમાં એવ્સ પણ કહેવામાં આવે છે, એટલે કે પક્ષીઓ. તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂછાઈ શકે છે, પક્ષીઓનો સમાવેશ કરતા વર્ગમાં કયા લક્ષણો જોવા મળે છે તે જણાવો. અથવા તો વિદ્યાર્થી મિત્રો ટૂંકનો જ લખો વિહગ સમુદાય, બરાબર છે. આવી રીતે આડકરી રીતે પ્રશ્ન પૂછી શકે છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો એમના લક્ષણોની ચર્ચા કરીશું. તો ઉપાંગો વિશે લખી શકાય કે તેઓ બે જોડ ઉપાંગો ધરાવે છે. અગ્ર ઉપાંગો પાંખોમાં રૂપાંતરિત થયેલા હોય છે. એટલે વિદ્યાર્થી મિત્રો ઉપાંગો તરીકે બે જોડ આવેલી હોય છે, પરંતુ વિદ્યાર્થી મિત્રો અગ્રજોડ હોય છે જે આગળના શરીરના આગળના ભાગમાં જોડ હોય છે, એ વિદ્યાર્થી મિત્રો પાંખોમાં રૂપાંતરિત થયેલી હોય છે, એટલે કે એમની ઉપર પીછા આવી ગયેલા હોય છે. હૃદય કેવું હોય છે વિદ્યાર્થી મિત્રો? ચતુષ્ખંડીય હૃદય ધરાવે છે. એટલે કે વિહગ સમુદાયના પ્રાણીઓ હૃદયના ચાર ભાગ આવેલા હોય છે, એટલે કે ચતુષ્ખંડીય હૃદય ધરાવે છે, બે કર્ણક અને બે ક્ષેપક આવેલા હોય છે. શ્વસનની ચર્ચા કરીએ તો બાળકો કહી શકાય શ્વસન ફેફસા દ્વારા થાય છે, એટલે કે શ્વસન કરવા માટે ફેફસા નામની પ્રણાલી આવેલી હોય છે. તાપમાનના આધારે એમનો પ્રકાર જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો પ્રાણીઓ સમતાપી છે, એટલે કે ઉષ્ણ રુધિરવાળા પ્રાણીઓ છે.
વિકાસની ચર્ચા કરીએ તો બાળકો તમે કહી શકો કે ઈંડા મૂકતા અંડપ્રસવી પ્રાણીઓ છે, એટલે કે ઈંડા મૂકી અને પોતાની જાતિનો વિકાસ કરે છે. શરીરની ચર્ચા કરીએ તો શરીર પર પીંછા ધરાવે છે. એટલે બાળકો તમે પક્ષીઓ જોયા જ હશે કે પક્ષીઓના આખા શરીર પર પીંછા આવેલા હોય છે. ઉદાહરણ તરીકે લઈએ વિદ્યાર્થી મિત્રો, સફેદ બગલો છે, શાહમૃગ છે, બતક છે, કાગડો છે, ચકલી છે, કબૂતર છે. આ બધા વિદ્યાર્થી મિત્રો વિહગ સમુદાયના પ્રાણીઓના ઉદાહરણ છે, જે આપ અહીં ચિત્રમાં પણ જોઈ શકો છો. આ સફેદ બગલો છે વિદ્યાર્થી મિત્રો, આ શાહમૃગ આપેલું છે, નર બતક છે, કાગડો છે, ચકલી છે, કબૂતર છે. આ બધા પક્ષીઓ વિદ્યાર્થી મિત્રો આમાંથી મોસ્ટ ઓફ બધા આપણે જોયેલા જ હોય છે, બરાબર છે? અને આમનો વિહગ સમુદાયમાં સમાવેશ થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરનો આપણો આ છેલ્લો મુદ્દો છે સસ્તન સમુદાય, એટલે કે મમાલિયા સમુદાય. એટલે કે વિદ્યાર્થી મિત્રો, પ્રાણી સૃષ્ટિમાં આપણે જે પણ વર્ગીકરણ કરેલું છે એનો આ આખરી સમુદાય છે, જેને સસ્તન સમુદાય કહેવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો આના પરથી આપણને પ્રશ્ન પૂછવામાં આવે તો પ્રશ્ન એવો હોઈ શકે, સસ્તન વર્ગના લક્ષણો જણાવો. તો આપણે એના લક્ષણોની ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો. સૌપ્રથમ સ્તન ગ્રંથિઓ આવેલી હોય છે. શું આવેલું હોય છે વિદ્યાર્થી મિત્રો? સ્તન ગ્રંથિઓ આવેલું હોય છે. એટલે કહી શકાય કે આ વર્ગના બધા જ પ્રાણીઓ નવજાત શિશુને પોષણ આપવા માટે દૂધનો સ્ત્રાવ કરતી સ્તન ગ્રંથિઓ ધરાવે છે. એટલે બાળકો કહી શકાય કે આ વર્ગના પ્રાણીઓ પોતાના નવા નવજાત શિશુને, પેદા થયેલા બાળકને પોષણ આપવા માટે સ્તન ગ્રંથિ ધરાવતા હોય છે. એટલે વિદ્યાર્થી મિત્રો એમાં મનુષ્ય પણ આવી શકે છે અને બીજા ઘણા બધા ઉદાહરણ છે જે આપણે જોઈશું કે એમાં સ્તન ગ્રંથિ આવેલી હોય છે, જેમાંથી દૂધનો સ્ત્રાવ થાય છે અને એ દૂધ દ્વારા વિદ્યાર્થી મિત્રો નવજાત શિશુનું પોષણ થાય છે, એનો વિકાસ થાય છે. ત્વચાની ચર્ચા કરીએ બાળકો તો તમે કહી શકો છો પ્રાણીઓની ત્વચા વાળ, પ્રસ્વેદ ગ્રંથિ અને તેલ ગ્રંથિઓ ધરાવે છે. એટલે બાળકો કહી શકાય કે પ્રાણીઓની ત્વચા ઉપર વાળ આવેલા હોય છે, પ્રસ્વેદ ગ્રંથિઓ આવેલી હોય છે, તેલ ગ્રંથિ આવેલી હોય છે, બરાબર. હૃદયની ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો તો તમે કહી શકો છો હૃદય ચતુષ્ખંડીય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો સસ્તન વર્ગના સમુદાયના પ્રાણીઓમાં હૃદય ચાર ખંડમાં વહેંચાયેલું હોય છે. અને વિદ્યાર્થી મિત્રો આ ચાર ખંડો કયા કયા હોય છે? એમાં બે કર્ણક આવેલા હોય છે અને બે ક્ષેપક આવેલા હોય છે. એમાં ડાબુ કર્ણક, જમણું કર્ણક, ડાબુ ક્ષેપક અને જમણું ક્ષેપક, એ રીતે ચાર ખંડો આવેલા હોય છે. અને વિદ્યાર્થી મિત્રો આ હૃદય દ્વારા જ રુધિરનું વહન આખા શરીરમાં થાય છે. તાપમાનના આધારે આમનો પ્રકાર જોવા જઈએ બાળકો તો તમે કહી શકો છો પ્રાણીઓ સમતાપી છે. સમતાપીનો મતલબ વિદ્યાર્થી મિત્રો ઉષ્ણ રુધિર, ગરમ ઉષ્ણ રુધિરવાળા એટલે કે ગરમ રુધિરવાળા પ્રાણીઓ છે. વિકાસની ચર્ચા કરીએ તો વિદ્યાર્થી મિત્રો કહી શકાય કે ગર્ભ વિકાસ માતૃ પ્રાણી શરીરમાં થઈ જીવતી બાળ પેઢીને જન્મ આપે છે. એટલે બાળકો કહી શકાય કે ગર્ભનો વિકાસ માતૃ પ્રાણી શરીરમાં જ થાય છે. જ્યાં સુધી વિદ્યાર્થી મિત્રો ગર્ભ પૂરેપૂરું વિકસિત થઈ અને નવજાત શિશુમાં પરિણમે નહીં ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આ ગર્ભ માતૃ શરીરમાં રહે છે. અને જ્યારે વિદ્યાર્થી મિત્રો નવજાત શિશુનો જન્મ થાય છે, વિકાસ પામી અને નવજાત શિશુનો જન્મ થાય છે.
અપવાદ રૂપે વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોઈ શકો છો શેડો એટલે કે એકિડના કહેવામાં આવે છે, બતક ચાંચ એટલે કે પ્લેટિપસ કહેવામાં આવે છે. ઈંડા મુકતા સસ્તન પ્રાણીઓ છે. શેડો અને બતક ચાંચ વિદ્યાર્થી મિત્રો એ બાળકોને જન્મ આપતા નથી. એ લોકો વિદ્યાર્થી મિત્રો અહીં ઈંડા મૂકી તો પણ એ વિદ્યાર્થી મિત્રો સસ્તન પ્રાણીઓમાં સમાવેશ થાય છે. સસ્તન પ્રાણીમાં વિદ્યાર્થી મિત્રો કાંગારૂ અવિકસિત નવજાત શિશુ જ્યાં સુધી તેઓ પૂર્ણ વિકાસ પામતા નથી ત્યાં સુધી માર્સુપિયમ નામની કોથળીમાં લટકાવી રાખે છે. તમે વિદ્યાર્થી મિત્રો કાંગારુઓ વિશે ચર્ચા કરી જશે અને કાંગારૂ પ્રાણી વિશે પણ સાંભળ્યું છે. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો કાંગારૂ કયા દેશના પ્રાણીઓ છે? તો આપણને બધાને જ ખબર છે કાંગારૂ ઓસ્ટ્રેલિયાના પ્રાણીઓ છે. તો વિદ્યાર્થી મિત્રો કાંગારૂ પણ સસ્તન વર્ગના જ પ્રાણીઓ છે, પરંતુ વિદ્યાર્થી મિત્રો ચોક્કસ ખાસિયત, ચોક્કસ લાક્ષણિકતા એ છે કે કાંગારૂ પોતાના નવા જન્મેલા બાળકને વિદ્યાર્થી મિત્રો જ્યાં સુધી એ પૂર્ણ વિકાસ પામતો નથી ત્યાં સુધી પોતાની કોથળી અંદર, પોતાના શરીરમાં એક કોથળી આવેલી છે, કોથળી જેવી રચના આવેલી હોય છે, એની અંદર રાખે છે અને પૂરેપૂરો વિકાસ થાય ત્યાં સુધી એની કેર કરે છે અને સાચવે છે. તો બાળકો અહીં જે આ કોથળી આપેલું છે એનું નામ છે માર્સુપિયમ કોથળી. શું નામ છે? માર્સુપિયમ કોથળી. અહીં વિદ્યાર્થી મિત્રો આ ખૂબ જ અગત્યનો શબ્દ છે જે આપણને પરીક્ષામાં પૂછાઈ શકે છે. એટલે કાંગારૂ વિદ્યાર્થી મિત્રો જ્યાં સુધી પોતાનું નવજાત સુધી પૂર્ણ વિકસ નવજાત શિશુ પૂર્ણ વિકાસ નથી પામતું, સમજણ નથી પામતું ત્યાં સુધી માર્સુપિયમ નામની કોથળીમાં લટકાવી રાખે છે. હવે વિદ્યાર્થી મિત્રો આ સસ્તન વર્ગના જે પણ પ્રાણીઓ છે એના ઉદાહરણ જોઈશું તો તમે ઉદાહરણમાં જોઈ શકો છો વ્હેલ માછલીનો સમાવેશ થઈ શકે છે, ચામાચીડિયાનો પણ સમાવેશ થઈ શકે છે, બિલાડી છે, ઉંદર છે અને માનવ છે. એટલે બાળકો આ બધા જ પ્રાણીઓ તમે જોઈ શકો છો એ રીતે સસ્તન વર્ગમાં સમાવેશ થાય છે. તો બાળકો આજના લેક્ચરમાં આપણે આટલા જ મુદ્દાઓની ચર્ચા કરવી છે, પરંતુ લેક્ચર પૂરું કરતાં પહેલાં આપણે એકવાર ફરીથી રિવિઝન કરી લઈશું કે કયા કયા મુદ્દાઓની ચર્ચા કરી છે. આપણે વિદ્યાર્થી મિત્રો મત્સ્ય વર્ગીકરણ જોયું હતું. તો મત્સ્યમાં વિદ્યાર્થી મિત્રો માછલીઓમાં અંતઃકંકાલના બે ભાગ હતા કે જે માછલીઓના અંતઃકંકાલ કાસ્થિથી બનેલા છે એમને અલગ વર્ગમાં રાખવામાં આવેલ છે અને જે માછલીઓના અંતઃકંકાલ વિદ્યાર્થી મિત્રો અસ્થિથી બનેલા છે એમને અલગ રાખવામાં આવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો કાસ્થિથી બનેલી માછલીઓ આપણે અહીં જોઈ અને અસ્થિથી બનેલી માછલીઓ પણ જોઈ. એમાં વિદ્યાર્થી મિત્રો કાસ્થિની ચર્ચા કરીએ તો મેન્ડેરિયન ફિશ છે, એંગલર ફિશ છે, લાઇન ફિશ છે, સ્ટિંગરે ફિશ છે, ટોર્પેડો કહી શકાય અથવા ઇલેક્ટ્રિક રે ફિશ છે અથવા ડોગ ફિશ પણ છે. એ રીતે વિદ્યાર્થી મિત્રો અસ્થિ રૂપે કંકાલ ધરાવતી અંતઃકંકાલ ધરાવતી માછલીઓની ચર્ચા કરીએ તો એમાં રોહુ માછલી આવેલી છે, સમુદ્ર ઘોડો આવેલો છે, ઉડતી માછલી આવેલી છે અને ક્લાઇમ્બિંગ ફિશ, ક્લાઇમ્બિંગ પર્ચ નામની માછલી પણ આવેલી છે.
પછી વિદ્યાર્થી મિત્રો આપણે ચર્ચા કરી ઉભયજીવી પ્રાણીઓની. તો તમે જોઈ શકો છો ઉભયજીવી પ્રાણીઓમાં વિદ્યાર્થી મિત્રો એવા પ્રાણી કે જે પાણીની સાથે જમીન પણ જમીનમાં પણ રહી શકે છે. એમની ત્વચાની ચર્ચા કરીએ તો શ્લેષ્મ ગ્રંથિઓ ધરાવતી ચીકણી ત્વચા આવેલી હોય છે. બાહ્ય કંકાલમાં વિદ્યાર્થી મિત્રો ભીંગડા તેમજ બાહ્ય કંકાલ હોતું નથી. હૃદય વિદ્યાર્થી મિત્રો ત્રિખંડી હોય છે, એટલે કે બે કર્ણક અને એક ક્ષેપક આવેલા હોય છે. શ્વસનમાં વિદ્યાર્થી મિત્રો ડિંભાવસ્થા હોય ત્યારે ઝાલરો દ્વારા કરે છે અને પુખ્તાવસ્થા હોય ત્યારે ત્વચા અને ફેફસા દ્વારા કરે છે. ઉત્સર્જનની વાત કરીએ તો ઉત્સર્જન કાર્ય માટે મૂત્રપિંડ ધરાવે છે બાળકો. આગળ તમે વિકાસ માટે જોઈએ તો ઈંડામાં વિકાસ થતો હોવાથી બાહ્ય ગર્ભસ્તરમાં જોઈ શક થાય છે વિકાસ. એમાં ઉદાહરણ તરીકે સાલામાંડાર છે, ટોડ છે, હાઈલા એટલે કે ટ્રી ફ્રોગ છે અને રાના ટાઇગ્રીના એટલે કે ભારતીય દેડકો છે. તો વિદ્યાર્થી મિત્રો દેડકાનું સાયન્ટિફિક નેમ છે રાના ટાઇગ્રીના. આ આપને અગત્યનો મુદ્દો હોઈ શકે છે, અગત્યનો શબ્દ પણ છે જે આપને ખબર હોવી જોઈએ, બરાબર બાળકો. પછી વિદ્યાર્થી મિત્રો આપણે સરીસૃપ સમુદાયની ચર્ચા કરી. અંગ્રેજીમાં એને રેપ્ટિલિયા કહેવામાં આવે છે. તો ત્વચા પર એટલે કે શરીરની ચામડી પર, સ્કિન પર ભીંગડાઓ આવેલા હોય છે. હૃદય સામાન્ય તરીકે સામાન્ય રીતે ત્રિખંડીય હોય છે. મગરમાં વિદ્યાર્થી મિત્રો હૃદય ચતુષ્ખંડીય હોય છે, એટલે કે અહીં અપવાદ રૂપે મગરમાં વિદ્યાર્થી મિત્રો ચાર ખંડોમાં હૃદય આવેલું હોય છે. શ્વસન માટે ફેફસા આવેલા હોય છે, ઉત્સર્જન માટે મૂત્રપિંડ આવેલા હોય છે. તાપમાન રૂપે એનો પ્રકાર વિદ્યાર્થી મિત્રો જોઈએ તો પ્રાણીઓ અસમતાપી છે, એટલે કે શીત રુધિર ધરાવતા પ્રાણીઓ છે. વિકાસ વિદ્યાર્થી મિત્રો ઈંડા મૂકતા પ્રાણીઓ છે અને ઈંડામાં વિદ્યાર્થી મિત્રો સખત કવચ હોવાથી એમને જમીન પર મૂકી શકાય છે, એમને પાણીમાં ઈંડા મૂકવાની જરૂર હોતી નથી. ઉદાહરણ તરીકે આપ જોઈ શકો છો કાચબો આપેલો છે, નાગ આપેલો છે, મગર આપેલો છે, ગરોળી છે, સાપ છે. આ બધા પ્રાણીઓ સરીસૃપ સમુદાયમાં સામેલ થાય છે. પછી બાળકો ચર્ચા કરીએ વિહગ સમુદાયની. વિહગને ઇંગ્લિશમાં એવ્સ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોઈ શકો છો ઉપાંગો રૂપે બે જોડ આવેલી હોય છે. એમાં અગ્રજોડ વિદ્યાર્થી મિત્રો પાંખોમાં રૂપાંતરિત થયેલી હોય છે. હૃદય ચતુષ્ખંડી હૃદય ધરાવે છે, એટલે કે ચાર ખંડોમાં હૃદય આવેલું હોય છે. બે કર્ણક અને બે ક્ષેપક આવેલા હોય છે. શ્વસન માટે વિદ્યાર્થી મિત્રો ફેફસા આવેલા હોય છે. તાપમાનના આધારે જો એમનો પ્રકાર નક્કી કરવામાં આવે તો પ્રાણીઓ સમતાપી છે, એટલે કે ઉષ્ણ રુધિર ધરાવે છે, ગરમ રુધિર ધરાવે છે. વિકાસ વિદ્યાર્થી મિત્રો તો ઈંડા મૂકતા અંડપ્રસવી પ્રાણીઓ છે, એટલે કે પોતાની જાતિનો વિકાસ વિદ્યાર્થી મિત્રો ઈંડા મૂકીને કરે છે. શરીરની ચર્ચા કરીએ તો શરીર પર વિદ્યાર્થી મિત્રો પીંછા આવેલા હોય છે. ઉદાહરણ તરીકે તમે જોઈ શકો છો બગલો છે, શાહમૃગ છે, બતક છે, કાગડો છે, ચકલી છે, કબૂતર છે. અહીં આપ આ બધા જ પક્ષીઓના ચિત્ર પણ જોઈ શકો છો. અને વિદ્યાર્થી મિત્રો આ બધા જ પક્ષીઓ આપણી આસપાસ રહેતા હોય છે, આપણે જોયેલા પણ હોય છે.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણો આગળનો સમુદાય છે સસ્તન સમુદાય, એટલે કે મમાલિયા પણ કહેવામાં આવે છે. સસ્તન સમુદાયના લક્ષણોની ચર્ચા કરીએ તો બાળકો, સૌથી અગત્યનું લક્ષણ છે સ્તન ગ્રંથિઓ આવેલી હોય છે. સ્તન ગ્રંથિઓ એટલે કે વિદ્યાર્થી મિત્રો, પોતાના નવજાત શિશુના વિકાસ માટે દૂધનો સ્ત્રાવ કરતી સ્તન ગ્રંથિઓ આવેલી હોય છે. ત્વચામાં વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરીએ તો પ્રાણીઓની ત્વચા પર વાળ, પ્રસ્વેદ ગ્રંથિઓ અને તેલી ગ્રંથિઓ પણ આવેલી હોય છે. હૃદયની ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો તો હૃદય ચતુષ્ખંડીય આવેલું હોય છે, એટલે કે ચાર ભાગમાં હૃદય વિભાજિત થયેલું હોય છે. એક ડાબુ કર્ણક, જમણું કર્ણક, ડાબુ ક્ષેપક અને જમણું ક્ષેપક, એમ ચાર ભાગમાં વિભાજિત થયેલું હોય છે. તાપમાનના આધારે એમનો પ્રકાર જોવા જઈએ તો પ્રાણીઓ સમતાપી છે, એટલે કે ઉષ્ણ રુધિરવાળા છે. વિકાસનો ચર્ચા કરીએ તો ગર્ભ વિકાસ માતૃ શરીરમાં થઈ જીવતી બાળ પેઢીને જન્મ આપે છે. એટલે વિદ્યાર્થી મિત્રો કહી શકાય કે ગર્ભનો વિકાસ માતૃ શરીરમાં થાય છે અને વિદ્યાર્થી મિત્રો નવા બાળકરૂપી નવજાત શિશુને જન્મ આપે છે. અપવાદ રૂપે વિદ્યાર્થી મિત્રો શેડો અને બતક ચાંચ છે એ ઈંડાને મૂકતા સસ્તન પ્રાણીઓ છે. પછી વિદ્યાર્થી મિત્રો કાંગારૂ નામના સસ્તન પ્રાણીની ચર્ચા કરીએ તો એ પોતાના નવજાત શિશુને જ્યાં સુધી એ વિકાસ નામ પામતો નથી, જ્યાં સુધી એ પૂર્ણ વિકસિત થતો નથી, ત્યાં સુધી એને પોતાના શરીરમાં આવેલી માર્સુપિયમ નામની કોથળીમાં લટકાવી રાખે છે. હવે વિદ્યાર્થી મિત્રો સસ્તન વર્ગના સમુદાયના પ્રાણીઓની ચર્ચા કરીએ તો ઉદાહરણ તરીકે વહેલ માછલી લઈ શકાય છે, ચામાચીડિયાનું ઉદાહરણ લઈ શકાય, બિલાડી છે, ઉંદર છે અને સૌથી અગત્યનું ઉદાહરણ છે માનવ, એટલે કે મનુષ્ય વિદ્યાર્થી મિત્રો આ સમુદાયમાં આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો આપણું અહીં પ્રકરણ નંબર સાત એટલે કે સજીવોમાં વિવિધતા પૂરું થાય છે. જો તમને વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટર વિશે કોઈ પણ મુશ્કેલી હોય, કશો પણ પ્રોબ્લેમ હોય, કોઈ મિસકોન્સેપ્શન હોય તો આપ મને પર્સનલી મેસેજ કરી શકો છો અથવા કોલ પણ કરી શકો છો. હું આપના પ્રશ્નનું નિવારણ લઈ આવીશ અને આપને આપના પ્રોબ્લેમને હું સોલ્વ કરીશ. તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે અહીં લેક્ચર આપણું સમાપ્ત કરીએ છીએ. આજે મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.